અરે એક ભાઈ હમણાં એને ઘેરે બેઠા બેઠા ગીત ગાતા, ગોવિંદ બોલો ગોપાલ બોલો, ગોવિંદ બોલો ગોપાલ. એની પત્નીએ કીધું ગોવિંદ બોલો ગોપાલ બોલો, જમવું હોય તો લસણ ફોલો. કાલનો જ છે આજે. હા, બેનો બેનો એકલા ભેગા આમ જે બેસી જાય આમ, અને પછી જે વાતો કરે એમાં એક વાત તો કરે જ તે કહે છે, તમારા ભાઈમાં જાજી બુદ્ધિ નહીં લે. વાત એ હાશી, આપણા બુદ્ધિ હોય તો ઘોડે ચડીને જઈએ આપણે. ઘરનો વ્યવહાર એ બેન મારે હાસવવા પડે, મહેમાન આવે જાય ને બાપા એ તો જે હોય ને ફોનમાં કે આવો આવો ઘીરે, પછી એને ખબર છે તાવડી તેરવાના માગે. અને ખરેખર હું તમારે ભેગો છું, આપણા બુદ્ધિ, હું તમારે ભેગો છું, આપણા બુદ્ધિ છે જ નહીં ભાઈ, બુદ્ધિ બધી આપણી માવું ને. અને અમુક અમુક તો બાપુ એમ કે બહેનોની બુદ્ધિ પાન્ય હોય. હું કહું છું હા સાહેબ, આ દેશની જગદંબાને પગની પાનીય બુદ્ધિ હોય. શું કામ? એ ડગલું ભરતા પેલા હાથ વાર વિચાર કરી લે કે મારે ડગલું ભરાય કે ન ભરાય. અને આપણે નરા તાર હાવ ખપ ખપ કરતા ક્યાં જઈએ એ જ નક્કી નહીં. ઘણા નથી દિયાશમાં ડોલ કે અહીંયા વંડી કોણે કેમ નાખી, વંડીએ પટકાય. એ વંડી તારીમાં હતી, તું ડબલું નાખી ગયો અત્યારમાં. ખરેખર આપણા આપણા પુરુષ, આપણે તમારે ભેગો છો, આપણા બુદ્ધિ છે જ નહીં. પણ કહેવાય ગયો બુદ્ધિ નથી, પણ આપણે કઈ દિલવાળા ઓછા નથી, ગમે ત્યાં દિલ લગાડીને બેઠા હોય. બોલો લ્યો, કોકે ખોટું ખોટું દાંત કાઢ્યા તો બે વાર એક ગામમાં ગાડી કાવા મારી આવે, તારી માં ગાંડી છે, ખોટા પેટ્રોલ બાળમાં આ શાર્ક આવે તો તું સુરત પગ્યો હોત ભાઈ. એટલે જીવનમાં ભાવ જરૂરી છે. વાત મૂળી કરું, ઠીક છે, હસાવવા માટે આપને બધાનું કહું, પણ એ સમય આવે કોઈક વિરલો જાગી જાય છે આ દેશમાં, ચિંતાનો વિષય નથી. નવરાત્રિમાં એમ થતું કે આજ યુદ્ધ જામે કાલ યુદ્ધ જામે, પણ ગરબામાં બિલકુલ ખોટ પડી. ટેસ્ટથી રમ્યા જ છે, કારણ કે આ એનું વાતાવરણ જ આ દેશનું એવું છે, પ્રકૃતિની અસર જ એવી છે કે કોઈ દિવસ ટેન્શન થતું જ નથી. હવે આ તો કાંઈ નથી, કેવા કેવા મોગલો આવી આવીને વયા ગયા, કેવા અંગ્રેજો આ દેશમાં આવી આવીને વયા ગયા, કેવા કેવા ધરતીકપ આવી આવીને વયા ગયા, કાંઈ ઘટ્યું આ દેશમાં? ન ઘટે, કારણ કે સમય આવે કોક કાંઈક એવું કહી જાય છે. એટલે આ દેશમાં મહાન હોય ને તો આ દેશના સંસ્કાર, વાત એ છે મારી. એટલે પુરુષ જ્યારે જ્યારે મૂંઝાણો ત્યારે શક્તિ જ આગળ આવી. આ જોડ જ હોય. હા, સ્ત્રી પુરુષ, હાંડો ગાગેર, કળશો ટબુડી, સમસો સમસી, સમસા બહુ વધે છે હવે.
તપેલું તપેલી, તપેલી તો તપેલી, તાવડો તાવડી, હાવણો હાવણી. અને પછી તમે જોજો, હાવણી છે ને હાવણી, એને બેનો બહુ હાસુ છે, કારણ કે એના રહ્યા ને એવા હાસવીને ઘરના ખૂણા મૂકે. અને પાછો ઉપયોગ કેટલો ખબર? રૂમ વાળ છે, લોબી ઓસરી વાળ છે, વધી વધીને બે પગથિયા ત્યાંની પાછા વળશે, ફળિયામાં નહીં, ફળિયામાં હાવણના. ફળિયું વાળે, ગમાણ વાળે, બજાર વાળે, કોકના ફળિયામાં આટો મારી આવે અને પછી ગમાણમાં ઊંધે કાંઈ પીડ્યો હોય. અને સહેજે હકનો ન રહે ને, સહેજે આડોવળો થાય ને બાયુ જામ ઊંધો કરીને જે પસાડે એમ કોઈ દી હાવણીને પસાડી? સહેજે ઢીલો પીડ્યો હોય તો વેરણાના બટકા માખી નહીં દે, એવો કડક ઢીલો તો રહેવા જ ન દે. તમે તો એવા લાગો આ તો ઘૂઘલું તૂટી જાય હો. અરે એક બેન તમને કોઈ પતિ પત્ની બે ફરવા નીકળ્યા ને આમ બેન વારા ઘડી એને સામું જોવે, એકચ્યુઅલી આજ તમે મને એવા લાગો છો. તા તો ઓલો કાસમાં મળે જોવા, આખો દી આલી અને ઓલો એટલો હરખાય એમ કે ને આ તો તમે મને એવા લાગો છો, એવા લાગો છો. તા તો સીધા હોનાની દુકાનમાં લઈ લે, તારે જે લેવો એ લઈ લે, બધું લઈ લે, કાંઈ વાંધો નહીં. એક એક હાવ બીજો ઝીણો જોક, એક ભાઈને એની પત્નીએ કીધું એ કે મારા ગળા માટે કાંઈક લઈ આવવાની, તો ઓલો મારો દીકરો વિક્સની ટીકડી લઈ આવ્યો. બોલો કાલે સગળ સગળ એ હાર મગાવે તારી માં, અમારી સગળ જે લજ્જતાઓ છે લે નક્કી છે. પાછું કીધું હાર બાર ને બધું લેવાઈ ગયું, હોનાની દુકાન બહાર નીકળ્યા પાછા ગયા, આ તો મને બહુ મજા આવી, એવા લાગો. સીધો હાડીના શોરૂમમાં લઈ લેજે ઘરે, બેંગલ બેંગલ જે હોય લઈ લે ને, મજા આવશે. ત્યાં જશો ને વાવડી આપણા સંબંધીને ત્યાં, આપણા મિત્રને ત્યાં સારું લાગે ને. હા સુધી આવી તમે તો એવા લાગો. પછી હાજે ઓલાનો મગજો હવે તો કેવું કેવો લાગુ, એ કે મારા બાપા જેવા, હું નાની હતી ને ત્યારે મારા બાપા આમ જ મન ફેરવતા. ઓલાને ભડું દીને બધું મન ભાંગી ગયું ભાઈ. હાવો એક બીજો ઝીણો જોક્સ કહું હાવ, તમે જો હવે પ્રોગ્રામ ચાલુ થયો આપણો. હાવ ઝીણો જોક્સ છે, ટ્યુબલાઇટ થાય એને થાય, ન થાય તો ન થાય ભાઈ. હા, અને હું કોઈ દી બાપુ પ્રોગ્રામ એમ ન કહું સારી વાત લાગી તો બધા તાળીઓ, હું કામ પણ કેવું છું, સારું લાગે તો વધાવશે. હા, અમુક ઝીણા જોક સમજાય ને સમજાય નતો. એક બીજો જોક કહું વચ્ચે પાછો, એક એક ભાઈ એના એક ભાઈ એના છોકરાને કીધું, એ બેટા શોખમાં અવાજ આવે છે, જોતો શોખમાં અવાજ આવે. તા તો ઓલો ગાય ગામના શોખમાં આટો મારી આવ્યો. ત્યાં આવીને કે કાંઈ બાપુ ત્યાં કાંઈ છે નહીં, એમાં નહીં, આ ટ્યુબલાઇટના શોખમાં.
એટલે ખાવ ઝીણો જોક કહું, આની ઉપર આપણે આમ શું કહેવાય, માપ આવી જાય. પતિ પત્ની બે એટલા બધા ભાવથી સાથે રહે, એવો પ્રેમ કરે એકાબીજી ભાવથી ને, ખરેખર જીવાય એમ જ હોય ભાઈ. કડવી કડવી ટીકડીયું ખોબો ખોબો ખાઈને સાઠ વર્ષ જીવવું એની કરતાં આ મીઠાઈ ખાઈને હોળ વર્ષમાં હકેલી લેવું, જેથી કરીને બીજો અવતાર તો તાત્કાલિક મળે, પાછા બાસકા જેવા તો થઈ જાય. હા, હમણાં નહીં નહીં ટેન્શન નહીં રાખવાનું, ભગવાન કાંઈ કરવાનું જ નથી. બોડી એણે બનાવ્યું છે, સુધારશે એ જ. જેમ કપાસની ઈળું ત્રણ દિવસે ને અમે ભીણો છું કૃષિ, ત્રણ દિવસે આમથી મરી જાય, ત્રણ દીથી વધારે ઈળની આયુષ હોતી નથી. આપણે શું કે પેલા છંટકાવ ન બીજા છંટકાવની આરી અસરથી મરે જ ત્યાં આયુષ થઈ ગઈ હતી, હું કામ ખોટા ડબલા લ્યો. હા, એક જણો કે ભાઈ મારે જંતુનાશક દવાની દુકાન કરવી, એટલે એક ભાઈ એને ના પાડી કે એ તું રહેવા દે, તું એક કામ કર, બકાલું કર ખેતરમાં. તો બોલે બકાલું કર્યું, પછી રીંગણા દૂધિયા મરચાં માર્કેટમાં વેચવા બેઠો, હાલો લઈ જાઓ ભાઈ ઘરની વાડીના. એક બેન આવે, હે ભાઈ મરચાં શું ભાવ છે? વીસ ના કિલો બેન. તીખા તો છે ને, તો ભર દીન જો બેન બિલકુલ તીખા નથી, આલ્યો. ઓલો બાજુમાં જ ઊભો હતો, એ કે એટલે હું તને કહેતો હતો તારે દવાની દુકાન ન કરાય, તને જ્યાં સાખી સાખીને દેવાની ટેવ છે ને, એટલે આ ઝીણો જોક છે એટલે કહું છું તમને, બહુ પતલો જોક છે. હા, બારે એટલું બધું માણસ છે, એ ઓલા સ્ક્રીનમાં જોવે, અહીંયા બે લગાડ્યા, આયોજન બહુ સારું છે. કાળિયા, અરે હો કાલિયા, કિતને આદમી ધ. હે ભાઈ, આપણે આ શોલે ફિલ્મ તો બધાય જોયું, આપણે કેવા બનાવ્યા એને, કેવા બનાવ્યા, કોઈ આપણે બુદ્ધિ લગાડી જ નહીં. એ રામ જે કયું કયું નગર હતું? રામગઢ. કે રામગઢ ને એમાં લાઇટ હતી રામગઢમાં? હા, એ ગામમાં લાઇટ નહોતી. જો આખા ફિલ્મ ઓલી બેન છે, અમિતાભભાઈના ઘરેથી બેન છે, એ ફાનસ લઈને જ આટા મારતા હોય. એ ગામમાં લાઇટ હતી? હે, તો ધર્મેન્દ્ર જે ટાંકા ઉપર સીડ્યો એ ભરતા હે નથી. ઊંડા ઉતરો, ઊંડા ઉતરો, મરી જાવ હમણાં રૂપિયા નાખી નાખી, કવડો ઊંચો ટાંકો.
એ હું કોહે કોહે ભરતા આવું કાંઈકનું કાંઈક પડ્યું હોય છે, જોયા કરું. એટલે પતિ પત્ની એવા બે ભાવથી રહેતા હતા. અરે એક ભાઈ હમણાં એની ઘેરે બેઠા બેઠા ગીત ગાતા, ગોવિંદ બોલો ગોપાલ બોલો, ગોવિંદ બોલો ગોપાલ. એની પત્નીએ કીધું ગોવિંદ બોલો ગોપાલ બોલો, જમવું હોય તો લસણ ફોલો. કાલનું જ છે આજે. હા, આજ ઘણું બધું એવું આવ્યું છે કે તમે સીડીમાં નહીં સાંભળ્યું હોય, કારણ કે અત્યારે બધું આ ઇલેક્ટ્રોનિક થઈ ગયું છે ને એટલું બધું. બાપુ આ મીડિયા હતા જે હાજે બોલ્યા હોય ને એ બીજે દી ફાટ દઈને બજારમાં વહી જાય. તો ઘણી જગ્યાએ પ્રોગ્રામ શું કે નવું બોલજો કાંઈક નવું, નવો તો ડિસ્કા કરીએ થાય હવે. પણ ના ના, આમાં ઘણું તમને આમ મને અંદરથી જેમ જેમ આ લહેર આવતી જાય એમ હું બોલી. હા, ક્યાં ભાગ્યો ભાઈ? ઓય અહીંયા તો. હા, એ કે હું હોય ને મારા બાપાને પરાણે લઈને આવ્યા માયા આયરમાં. ખરેખર બાળકો બાળકો છે. હમણાં મેં બાપુ એક નવું ચાલુ કર્યું. આપણે કોઈની આપણે કોઈની ઘેરે ગયા હોય ને પરાણે આપણે લઈ જાય ચા પીવા આવજો તે, તો એ ઘરમાં આપણું હું માન છે, હાજર હોય ત્યારે તો રાખવું પડે, પણ આપણી ગેરહાજરીમાં આ ઘરમાં કેટલું માન છે એનો એક નવો પ્રયોગ મેં કર્યો. જેની ઘેરે જાવ નાનો છોકરું હોય ને એટલે પરાણે પડકે બોલાવો, અને પછી ધીમે ધીમે પૂછું મને ઓળખ? હા, શું નામ છે મારું? એ જે નામ બોલે ને એ જ એ આપણી ગેરહાજરીમાં નામ લેવાતું હોય. ઘણા એમ કે માયો આયો ચો, નક્કી થઈ ગયું કે અહીંયા માયાભાઈ સહી જ નહીં, સા ન પીવાય નીકળી જ જવાય. આવો આવો સાહેબ, આ કથા જ મારી માવુની છે. જશોદાના કેવા ભાગ હશે, અખિલ બ્રહ્માંડનો માલિક. આ જે કાંઈ થયું છે ને એ માવુના ભાગ્ય જ થયું છે. બાપુજીએ તો ભેહું સાર્યું છે. આ નંદ બાબાના કઈ પુણ્ય ન કહેવાય, એ જશોદાના કાંઈક પુણ્ય કે એના ખોળામાં રમવું એટલે. હા, બાપુજીનું બહુ રોકાણ નહીં. તમે જો જેટલા જેટલી માતાજી છે એ બધી ડુંગર ઉપર બેઠા. આ ચોટીલા જાઓ એટલે ચાવંડમાં ડુંગર ઉપર બેઠા, ઊંચા કોટલા ઊંચાઈ ઉપર બેઠા, પાનેરા જાઓ તો ન્યાય ડુંગર ઉપર માં ચામુંડ બેઠી. માં ખોડિયારને તમે લઈ લો તો એ પણ બધા ડુંગર ઉપર બેઠી. દરેક માતાજી ડુંગર ઉપર બેઠી. બાપુજી અમરનાથથી શરૂ કરો, બધાય બાપુજી ભોંયરામાં જ બેઠા, કારણ કે નો ટેન્શન. અને જ્યારે જ્યારે હલવાય ત્યારે છોકરા ન કરતા તાર બાને કે નહીં બધું કરી નાખી. અને જ્યારે જ્યારે ખરેખર પુરુષ મૂંઝાણો છે ત્યારે શક્તિ જ ઊભી થઈ છે. શેઠ સગળ છે, મૂંઝાઈ ગયા છે શેઠ. ખરી રે માણા દાડીએ નથી મળતો, મરવા કોણ આવે? માણાની માટી ક્યાંથી લાવે? અને ખૂણા ઘરના ખૂણા નજર ખતરોડતી હતી. અને તેથી સાહેબ એક વાણિયાની બાઈ એટલું બોલી હતી, શેઠ શું મૂંઝાણા છો?
મારા કોઠામાં જે સાડા નવ મહિના મેં રાખ્યો અને જેને મેં મારો અમૃત પહેરાવીને મોટો કર્યો, એ મારો હાથ વર્ષનો શેલિયો કેદી કાયમ આવશે? ભગવાન સાંભળતો તો કાન દઈને કે આ થયા ત્યાર હવે હજી એક કસોટી કરી લઉં. છોકરા પાસે પગી જવા દે. માસ્તરનું રૂપ ધારણ કરી અને શેલિયા પાસે ગયો. જો આ દેશની આ દેશની સંપત્તિ જ આ છે. ભારત વર્ષની કોઈ અમને પૂછે વિદેશમાં કે તમારા દેશમાં ચોખાઈ શું છે, કાયદો, છોડો બધું, સંસ્કાર અમારી પાસે ગાડા ભરી ભરીને પીડ્યા છે સાહેબ. વર્ષો પહેલાની ઘટનાઓ, પાંચ પાંચ હજાર વર્ષ પહેલા જે ઘટના ઘટી એના ગ્રંથો આજે વંચાય તો કાલની ઘટના લાગે. એ સંપદા લઈને ભારત બેઠું છે. અરે આજુબાજુના દેશની બાપની તાકાત નથી, હિન્દુસ્તાનનો વાળ વાંકો થઈ જાય. સમય આવે કોઈક વિરલો જાગી જાય. ખોટા પાડોશી દેશ ઉપાડા લે, એનું બજેટ નથી બનતું એટલું તો દર શનિવારે ભારત તેલ ચડાવે હનુમાનને ડોહો. જેવી તેવી વાત છે કે આ દેશ સારે જહાં પે અચ્છા હિન્દુસ્તાન, આ શ્રદ્ધાનો દેશ છે, ભરોસાનો દેશ છે, બુદ્ધિનો દેશ જ નથી, કેવલ દિલનો દેશ છે, આ પ્રેમનો. હા, અને તમારે જોજો, આમ બુદ્ધિ છે જ નહીં, હકીકત છે, બુદ્ધિનો દેશ જ નહીં, પ્રેમનો, લાગણીનો, ભાવનો. મહેમાન આવ્યા તો કેટલા દી આપણે રોકી દઈએ, નક્કી જ નહીં. આ ભાવ બુદ્ધિ તો તરત ના કે તમારે જવાની બસ કેટલા વાગ્યા, આ બુદ્ધિવાળા ના પૂછતા.
અમારા ગામમાં ખાલી બે જ બસ આવે છે, એક સાંજની પાંચ વાગે અને અત્યારે તમે જે ઉતર્યા એ બસ.
બસના એડ્રેસ દેખાડી દેતા. આ બુદ્ધિવાળા. આ તમે જે આમંત્રણ આપ્યા, આ પત્રિકાઓ આપી છે, આ છપાવી છે, આ બુદ્ધિનો વિષય જ નથી, પ્રેમનો જ વિષય.